નમસ્કાર, તો niraj Chavda vlogsમાં તમારું સ્વાગત છે અને આજે આપણે બતાવશું બગસરાની સોમવારી. તો instagramમાં આપણો વિડીયો સારો રિસ્પોન્સ મળ્યો હતો, તો આજે આપણે તમને બતાવશું બગસરાની સોમવારી. બહુ અને મંડે મોલ એમ ટૂંકમાં કહેવાય ને. મારા માટે થોડોક વિડીયો ડિફિકલ્ટ છે. આજે આટલા ટ્રાફિકમાં પહેલી વાર વિડીયો ઉતારવા જઈએ છીએ. અત્યારે છે આ પોલીસ સ્ટેશનની બાજુમાં જ છે અહીંયા વાંઝા સમાજની વાડી. તો હવે બનાવતા જાઉં ને તમને બધા વિડીયો ધીરે ધીરે બતાવતા જશે. અહીંયા તમે સાઈડમાં જો તો બધી પ્રકારની વસ્તુ અહીંયા મળી રહેશે અને મોસ્ટ ઓફ તો અત્યારે ગરમ કપડાં ને એવું બધું છે. તમને સારી સારી વસ્તુ જો તમને દેખાય બતાવતા જાઉં. અને એટલા ટ્રાફિકમાં વિડીયો બનાવવો થોડોક મુશ્કેલ છે. આ જો નાઇટ ડ્રેસ, બધા પ્રકારની વસ્તુ અહીંયા ગરમ વસ્તુ છે ભાઈ બાળકોની.
આ હેરમ પ્લાઝા જોઈએ તો 100 રૂપિયામાં ફક્ત, પછી 150ના બેમાં મળી જાય. પછી આખી નાઇટ સૂટ જોડી જોઈએ તો તમને ખાલી 250 રૂપિયામાં હર કોઈ આઈટમ મળી જાય.
ખાલી બચ્ચામાં જો શર્ટ છે, પેન્ટ છે. મારે અહીંયા બધી વસ્તુ તમે જો. હું વેચો છો કાકા?
પેન્ટ 50 રૂપિયામાં, શર્ટ 50 રૂપિયામાં, બગસરાની ગુજરીમાં સસ્તું ને સારું 50 રૂપિયામાં મળશે અહીંયા.
50 રૂપિયામાં એકદમ. જો તમે અહીંયા આવો, બધું સ્ટાન્ડર્ડ વસ્તુ. આમ તો તમે જુઓ ને, હજી આગળ બતાવતા એ બીજી બીજી કેટલીક વસ્તુ છે.
કંપનીના શર્ટ.
કંપનીના શર્ટ છે. જો આ પોલો છે કે એવી કંઈક કંપની, યુએસ પોલો.
જો આ કંપની કેવી જો. અને બધા ટીકડી હતી જો.
ટીકડે ટી બધી. એટલે સોમવારી છે અને સસ્તું એકદમ વસ્તુ મળે છે બધી. હજી ધીમે ધીમે બધું જોતા જઈએ છે. હા ભાઈ, શું વેચે છે? શું વેચો છો ભાઈ? ફ્રોક. શું છે ભાવ?
100 રૂપિયા.
100માં ફ્રોક. જો ભાઈ, ફ્રોક છે, આ બધી વસ્તુ છે. હિતા શું છે લેવું? ના ગોતી કંઈક આ બાજુ લેડીઝનું ને એવું બધું છે. અહીંયા ધાબળો ને એવું બધું છે, ધાબળા છે, કટલેરીની વસ્તુ. અહીંયા ભાઈ ક્યાં ગયા? અહીંયા બધી ભાઈ કટલેરી મળે છે. તમે જોવો ભાઈ, શું વેચો છો કટલેરીમાં? શું ભાવ છે?
કટલેરી 10 વાળું, 20 વાળું, 30 વાળું, 50 વાળું, બધું અલગ અલગ ભાવ વાળું છે.
બધી અલગ અલગ ભાવ છે ભાઈ, બધી વસ્તુ મળી રહેશે. આ બાજુ કંબલ છે, આ બાજુ થોડાક દેખાય છે કંબલ, એનોય ભાવ પૂછે.
આ 500ના 3 વાળા બ્લેન્કેટ છે, અહીંયા 200નો એક, 500ના 3. આ ગાલીચા છે નવા નવા 200 રૂપિયામાં ખાલી. કેટલા? 200. પગલુસણિયા હોના 2 મોટા જબર. પછી આ બ્લેન્કેટ છે 200 200 રૂપિયામાં. જુઓ ખાલી વસ્તુ. બગસરાની બજાર છે, જનતાને ફાયદો છે. બગસરાની બજારમાં 200, 1000ના 5, 500ના 2 વાળા 1000ના 5. તમે જુઓ, બીજી વખત મુલાકાત લઈજો બગસરાની ભાઈ.
અને શિયાળો હાલે છે એટલે કોટ તમારે ઇમ્પોર્ટેડ જો એકદમ સસ્તા અને વ્યાજબી ભાવે છે. હે હા ભાઈ, છે શું ભાવ છે ભાઈ?
આ જાકેટના 200 રૂપિયા છે. આ બાજુ સ્પોર્ટની જાકેટના 300 રૂપિયા છે. સ્પોર્ટનો માલ આવે, આ બધું વિદેશનો માલ આવે સાહેબ.
અને ક્યાંનો માલ, ક્યાંનો, બહારનો કે વિદેશનો માલ? ખાલી 200માં ને?
200 ખાલી.
200માં તમે જોઈ લો આમાં જેકેટ. હિતા કેમ છે કોટ? આ રહ્યું પેલું જેકેટ જ મસ્તનું અને બધી બ્રાન્ડેડ વસ્તુ છે એકદમ કંપની. અને એવું નહીં કે તૂટેલા ફાટેલા, એકદમ નવા. જો આ હું એ વિદેશમાં જે થોડા ઘણા વાપરીને અમીર લોકો બધા એ નાખી જાય, વિદેશથી આવે. સરસ. તો આપણે સાડી થોડીક છે બૈરાઓ માટે પણ, લેડીઝ માટે એકદમ નવી વસ્તુ બધી સાડી, ચણિયા ચોલી. અમારે હું ભાઈ વેચો છો?
આવો આવો મોજ. બસ સાડીઓ વેચી છે ભાઈ.
શું છે ભાવ બધાનો?
સાડીઓ બધી અલગ અલગ ભાવની છે.
ક્યાંથી ચાલુ થાય છે?
250થી.
250થી ચાલુ થાય છે અને એકદમ નવી એકદમ. તો લેડીઝ માટે બહુ ઘણી વસ્તુ છે. કઈ કઈ વસ્તુ છે ભાઈ?
ચણિયા ચોલી છે, સાડી છે, ડ્રેસના કાપડ છે, બ્લાઉઝ છે, એ બધી આઈટમ.
ઘણી બધી આઈટમ છે. આ જો બધી. ગયા વખતે ભાઈનો વિડીયો ઘણો આવેલો હતો એટલે હું બધી વસ્તુ બતાવી દઈ તમને આ વખતે ડિટેલમાં. તમે બધી સાડીની ક્વોલિટી જોઈ લો, ઘણું બધું છે. માસી શું વેચો છો? કોટ છે, કેટલાનો ભાવ છે?
300 400 જેવા કોટ એવો.
છે બહુ બધા અલગ અલગ ભાવ છે. આ બાજુ ભાઈ બધા શું છે, બ્લેન્કેટ છે કે એવું બધું કંઈક છે. શું વેચો છો ભાઈ?
ગરમ છે ઓછાળ, બ્લેન્કેટ, ટુવાલ.
ગરમ સાલ. શું ભાવ છે?
150ના બે છે ટુવાલ.
150ના બે ટુવાલ. આ બધું બધી જેન્ટ્સની જ વસ્તુ. આ બાજુ છે બધું. આ પ્લાસ્ટિક વેર, ફૂલડા ને એવું બધું છે ડેકોરેશન.
ગરમ મસાલો હોતે છે. હું કાકા ગરમ મસાલાનો શું ભાવ છે? 10 10 10 રૂપિયામાં ભાઈ પેકિંગ. જો હાલો હજી આગળ તમને બતાવતા જ જઈએ ભાઈ. આ કાપડવાળા ભાઈ,
પેન્ટ શર્ટનું જોઈએ, ચોઈની પેરનનું
જ્યાં અહીંયા તમને કપડાની જોડી પણ મળી રહે, કપડાનું કાપડ પણ મળશે નહીં નવા એકદમ. શું છે ભાવ?
300 વાળું, 250 વાળું, 200 વાળું. અમે જેતપુરના છીએ, હોલસેલ ભાવે વેચીએ છીએ, એટલે અહીંયા ફટાફટ સેલિંગ કરવાનું, ઓછો નફો વધુ વેપાર.
તો આમ જોવો તમે વસ્તુ બધી એકદમ ક્વોલિટી, એકદમ જેતપુરનો માલ છે એકદમ. તો જે કોઈ આવવું હોય તો આ કોર્નર ઉપર જોવો નહીં, આ ગેટ રહ્યો ને ત્યાં જ છે.
કોર્નર કોર્નર પર
જે કોઈને
ધારી, વિસાવદર, બગસરા.
હાલો મોજા 50ના ત્રણ ત્રણ મોજા લઈ લ્યો, 50નું બંડલ, 50નું બંડલ લઈ લ્યો. ચણિયા 150ના બે, ચણિયા 150ના બે ચણિયા લઈ લ્યો. હાલો રૂમાલ ટુવાલ ઓછાડ આવી ગયા, ઓછાડ નવા નવા ઓછાડ, નાના બાળકોના ગરમ ગરમ કપડાં આવી ગયા.
150 વાળા 100 રૂપિયા પાકીટ. પછી આ 170 વાળા છે એ 150માં, આ 300 વાળા છે એ 250માં. પછી આ ઠેલા 100 રૂપિયા ખાલી. આ 300 વાળું છે એ 250માં છે. આ 200 રૂપિયા, આ 250 રૂપિયા.
અહીંયા કોઈક લેડીઝનું વેચાય છે. શું વેચો છો કાકા? હે, ઓઢણી છે ભાઈ, બધી ઓઢણી અલગ અલગ પ્રકારની છે. બીજું શું શું છે? બ્લાઉઝ, ચણિયા. શું ભાવ છે? હા, ચૂંદડીના 150ની ચૂંદડી, 150ની ચૂંદડી, બધી 150માં જ છે ભાઈ.
તમારા વીડિયો તો હું જોવો જ છું. 6 બાય 6નો કિંગ સાઈઝનો ઓછાડ આવે અને 300 વાળો 250માં. લબરવાળા ઓછાડ છે. પછી ટુવાલ છે 100 વાળા 150ના બે, 100 વાળા ટુવાલ 150ના બે. સાઈઝ મોટી, કાપડ જાડું. પછી 100ના બે. ક્યાંય ન મળે અહીંયા મળે. આખી ગુજરીમાં ન મળે એ મળે અહીંયા 100ના બે.
અમારી પાસે દુકાનની અડધા ભાવમાં 450 રૂપિયામાં, 350 વાળા, 450 વાળા, જેન્ટ્સમાં 750, 850. લુધિયાણાની બી આઈટમ મળશે, જોરદાર આઈટમ મળશે. એકવાર ખાલી પધારો.
શું શું છે બેન અહીંયા? પેન્ટ શર્ટ શું ભાવ છે? ક્યાંથી ચાલુ થાય? કોથી? તો બધા કપડાં છે ભાઈ એકદમ નવો જ એમ મસ્ત, ડિફોલ્ટ નથી ને એમાં?
બહુ જાજી વસ્તુ ભાઈ બગસરાની મંડે મોલમાં.
ફેન્સી ચંપલ 150 રૂપિયા, આ 150ની બે જોડી, 50 રૂપિયા નાના બાળકોના. આ બાજુ કટલેરી 20-20 રૂપિયા, ગમે એ લો 20 રૂપિયા. કટલેરી, બોરિયા, બકલ, પીનું, લિપસ્ટિક, લાલી બધી 20-20 રૂપિયા, ગમે એ લ્યો. હા, બધી 20 વસ્તુ 20 રૂપિયા, ગમે એ લ્યો. આ બાજુ ચંપલ 150ની બે જોડી, ફેન્સી ચંપલ 150 રૂપિયા, 100 રૂપિયા.
બાળકોના ભાઈ ગરમ કપડાં છે થોડાક. બાપા શું વેચો છો?
આ ગરમ કપડા છે ભાઈ.
હા, શું છે ભાવ?
આ 100 રૂપિયામાં જોડી.
હા,
100 રૂપિયામાં 200 વાળી જોડીના 100 રૂપિયા.
200ના જેવો.
200 રૂપિયા વાળી જોડીના 100 રૂપિયા.
કેટલા વર્ષના પહેરી શકે?
આ 0 થી માંડીને 5 વર્ષ સુધીના છોકરાની જોડી.
હા, ગરમ કપડાં છે એકદમ.
પગલુછણિયા જોતા હોય તો 100 રૂપિયામાં વેસ્ટર્ન કંપનીના.
પગ લૂછણીયા ભાઈ હોના છે. આ બધા કોટ છે. શું ભાવ છે કોટનો?
બધા અલગ અલગ ભાવ.
ક્યાંથી ચાલુ થાય?
600 થી ચાલુ થાય, 1100 1200 સુધીના છે.
600 થી 1100 સુધીના બધા કોટ છે અને એકદમ નવા છે ને બધા.
બધો નવો માલ.
બધું ટીકડે એકદમ માલ, લેડીઝ જેન્ટ્સ બે,
લેડીઝ જેન્ટ્સ બે.
આ બધું મિક્સમાં છે. બચ્ચાના ઓછાડ, ઓછાડ નહીં સોરી, જે દરવાજાના ને પડદા હોય ને પડદા. બહુ ભાઈ રેખડા. હવે થોડોક રસ પી લે. હે તા એ બાળકોની ને બધાની ટોપી મળે છે ભાઈ. શું છે ભાઈ ટોપીનું? 50, 80 બાળકોની બધાની છે ને, બધાની. હવે ભાઈ બધા બાળકોના આ પણ મળી રહે.
100 રૂપિયાની બે, 50ની ત્રણ જોડી મોજા, 50ની ત્રણ, નાના ચડી જોઈએ તો 100ની ચાર, ટોપી 50, 60, 70, 80. આ ટી શર્ટ આવશે ગરમ 150ના બે, આ 150ની જોડી, ટી શર્ટ 100 રૂપિયાના બબે આવશે. આ 180 રૂપિયા, આ 150ના બે, આ 100 રૂપિયાની ત્રણ, 2 વર્ષ લગીનની. નાની જોઈએ તો 100ની ચાર, નાના બાબા જો 100ના બબે, ગરમ જોઈએ તો 100 100 રૂપિયા.
100ની 4, 100ની 2, 200ની 2, 100 રૂપિયાની 2. પછી આ 150ની 1, ઓલી 300ની 1. આ 100ની 4, આ 200ની 2, આ 100ની 4.
રકેબીને એવું પણ મળશે. શું છે ભાવ કાકા રકેબીનું ને આ બધું? 50, 100, 60 જો બધી વસ્તુ છે.
આમાંથી કોઈ પણ લ્યો, આ બધા 20 વાળા છે, આ 30 વાળા. બાકી કટલેરી બધું 10 વાળું, બોરિયા, બકલ, પીનું ગમે એ, આ બધું 10 10 રૂપિયા વાળું. આ રિંગ 10 વાળી, આ બધા 10 વાળા. બાકી આ નીચે પછી બધું 10 વાળું.
ને ઇમિટેશનની બધી વસ્તુ મળશે. બેન, શું છે ભાવ? અલગ અલગ ભાવ છે. શું છે આ ચાંદીના? 200, 250, બધી વસ્તુ છે. આ શું છે? કંદોરો. આનો શું ભાવ છે? આ 400થી 500 સુધી. નાની મોટી સાઈઝ. આ બધા હારે છે, પ્રસંગમાં તમારે પહેરી શકાય ને એવા બધા. હા, શું છે ભાઈ આનો ભાવ? બધાનો અલગ અલગ છે. ક્યાંથી ચાલુ થાય છે? હા, 250થી 400 છે.
દેશી બ્લેન્કેટ 500ના ત્રણ છે. 250 રૂપિયાવાળા ડબલમાં સિંગલ દોઢિયા રજાઈ છે. 1800 રૂપિયાવાળી રજવાડી સેટ છે, કમ્ફર્ટર સેટ છે, ટુવાલ સેટ છે સુનલીવાળા. પછી પગલુછણિયાનો સેટ આવે, ઓછાળ સેટ છે, કમ્ફર્ટર સેટ છે, કુચન 700ના બે છે, બ્લેન્કેટ સેટ છે 2200 રૂપિયાનો, પેટીવાળા છે 4500વાળા, 1800વાળા, 2000વાળા, સતરંગી છે, રબરવાળા ઓછાળ છે.
નાસ્તો તમારે કરવો હોય તો એ છે.
બ્લોગ વાળા ભાઈ આવી ગયા.
શું છે ભાઈ ઘૂઘરાનું?
અરે ઘૂઘરાની 20 રૂપિયા અઢીસો ભાઈ, તાજે તાજા ઘૂઘરા.
ઘૂઘરા જો તમારે સોમવારીમાં આવ્યા હોય ને નાસ્તો બાસ્તો કરવો હોય તો શું નામ તમારું?
હા, નાસ્તોમાં કાંઈ ઘટે નહીં. શ્યામભાઈ ઘૂઘરા વાળા, એક નંબર ઘૂઘરા આવે આપણા.
શ્યામભાઈ ઘૂઘરાવાળા. ઘૂઘરા મળશે. એટલે હું આ બાજુ આવે ને તો આટો મારો તો નાસ્તો કરજો ભાઈ શ્યામભાઈ. આ તો આપણે બગસરા સોમવારીનો વ્લોગ. તો મળીએ પાછા નવા કંઈક વ્લોગમાં. ત્યાં સુધી Niraj Chavda vlogsને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.